देशभक्तों से ही देश की शान है, देशभक्तों से ही देश का मान है। हम उस देश के फूल है यारो, जिस देश का नाम हिंदुस्तान है। નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. સાબરકાંઠા જિલ્લાના વડાલી તાલુકાના ભવાનગઢ ગામના પટેલ શૈલેષ કુમાર પરસોત્તમભાઈ, જેઓ બાવીસ વર્ષ ભારતીય આર્મીમાં દેશ સેવા કરી માદરે વતન ફરતા નિવૃત્ત માજી સૈનિક સંગઠન દ્વારા તેમનું ભવ્યાતિ ભવ્ય ઈડર ખાતેથી ડીજેના તાલે, દેશભક્તિના નાદે અને ખુલ્લી જીપમાં ઈડર સહિત પંથકના દેશભક્તોનું અભિવાદન ઝીલતા તિરંગા સાથેની આર્મીમાં બાવીસ વર્ષની દેશ સેવા પૂર્ણ કરી માદરે વતન આવતા જ ભવાનગઢ સહિત પંથકના લોકોમાં દેશભક્તિ સાથે ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. આ પ્રસંગે વડાલીના સૈનિક, માજી સૈનિક પરિવાર તથા ગ્રામજનો દ્વારા ભવાનગઢ ઉમિયા માતાજી મંદિર ખાતે નિવૃત્ત આર્મીમેનનું ઉપસ્થિત સૈનિકો અને માજી સૈનિકો તથા નિવૃત્ત માજી સૈનિક સંગઠન દ્વારા શાલ, ફુલહાર અને શાબ્દિક સ્વાગત સાથે સ્વાગત સાથેનું સન્માન કર્યું હતું. નિવૃત્ત આર્મીમેન શૈલેષ કુમારની આરતી ઉતારી ફુલહાર કરી ઉપસ્થિત બહેનોએ પણ નિવૃત્ત આર્મીમેનને મીઠો આવકાર આપ્યો હતો. આ પ્રસંગે ઉમિયા માતાજી મંદિરમાં ખૂબ જ મોટી સંખ્યામાં ગામના અને આસપાસના દેશભક્તો અને ભાઈઓ, બહેનો, યુવાનો, વડીલો સહિત બાળકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. સમગ્ર ભવાનગઢ ગામમાં દેશભક્તિનું વાતાવરણ જોવા મળ્યું હતું. બ્યુરો રિપોર્ટ, ખબર વડાલી, સાબરકાંઠા.